Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા શહેરમાં હુસૈની માહોલ છવાયો. હર્ષોલ્લાસ અને ઉમંગ સાથે મોહરમ તહેવારની ઉજવણી કરવામાં આવી. ધ્રાંગધ્રા શહેરમાં ઇમામ હુસૈનની યાદમાં રાતે દસ કલાકે તાજિયા મોહરમ શહેરના વિવિધ વિસ્તાર, કસબા શેરી, તૈવાડુ, ખાડિયા ફરી, મોટા પીર, ખારી શેરી, ઘાંચીવાડ, કાટોડિયા પીર, દુલદુલ ઘોડો સહિત તાજિયા ધ્રાંગધ્રા શહેરના સીતા દરવાજા, શાક માર્કેટ, શક્તિ ચોક, ગ્રીન ચોક વિસ્તારમાં નીકળ્યા હતા, જેમાં દુઆ સલામ કરવા હિન્દુ મુસ્લિમ કોમી એકતાની ઝાંખીના દર્શન થયા હતા. તાજિયામાં દુઆ સલામ કરવા હિન્દુ મુસ્લિમ કોમી એકતાની ઝાંખીના દર્શન સાથે શહેરભરમાં હુસૈની માહોલ સર્જાયો હતો. ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજના કાર્યકર્તાએ ભારે જહેમત ઉઠાવી હતી. જિલ્લા પોલીસ વડા કલેક્ટર ગિરીશ પંડ્યા દ્વારા ધ્રાંગધ્રામાં મોહરમની મુલાકાત લેવામાં આવી અને ધ્રાંગધ્રા police D Y S P J D, city P I M U Mashi દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. હર્ષોલ્લાસ અને ઉમંગ સાથે મોહરમ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.